નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના પંદર મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના પહેલા સમાચારની વાત કરીએ તો હવે દેવા માફીને લઈ થઈ શકે છે ફેંસલો. ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી ટૂંક જ સમયમાં આવી રહી છે, જેની તારીખો પણ જાહેર કરવામાં આવી ગઈ છે અને એક બાજુ ખેડૂતોની અનેક મૂંઝવણો છે, અનેક પ્રશ્નો છે જેનો કોઈ પણ હલ મળ્યો નથી. જેમ કે દેવા માફીનો મુદ્દો, લોન માફીનો મુદ્દો, તેવા અનેક મુદ્દાઓ છે. આપણે કોઈ પાર્ટીને કહેતા નથી કે તમે દેવા માફ કરો તો અમે તમને મત આપીશું, પણ તમે ખેડૂતોની આવક બમણી કરવાનું વચન આપો, ખેડૂતોના દેવાના ભારમાંથી મુક્તિ આપો. જે પણ પાર્ટી આવા વચન આપી શકે છે અને ખેડૂતોના હિતમાં વિચારી શકે છે, ખેડૂત ભાઈઓ એમના પક્ષમાં રહીને એમને જ મત આપશે. આ મુદ્દા વિશે મિત્રો તમારું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો પરસોત્તમ રૂપાલાએ કરી મોટી જાહેરાત. વિવાદો વચ્ચે રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ મિત્રો આગામી એક બે દિવસમાં ફોર્મ ભરવાની જાહેર તારીખ કરશે. જોકે ભાજપ પણ હવે મક્કમ થઈ ગયું છે. રૂપાલા જ રાજકોટથી ચૂંટણી લડશે. ક્ષત્રિય સમાજના ઉગ્ર બનતા જતા વિરોધ વચ્ચે વિવાદ પર મિત્રો હવે પૂર્ણ વિરામ મૂકવાની તૈયારીઓ છે. ખુદ પરસોત્તમ રૂપાલાએ જાહેર કર્યું છે કે મારી ઉમેદવારીની તારીખે બધા પાઘડીબંધ ઉમટી પડજો. મતદાનનો અવસર પણ સાગમટે સાચવી લેવા રાજકોટમાં વસતા અમરેલી જિલ્લાના નિવાસીઓની સભાને સંબોધન કર્યું હતું મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેતી કરવા માટે મળશે મિત્રો છ લાખ રૂપિયાની સહાય. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે ઘણી બધી મિત્રો યોજનાઓ ચલાવવામાં આવે છે. રાજ્યના ખેડૂતો માટે ખેતીવાડી ક્ષેત્રે, બાગાયતી ક્ષેત્રે અવનવી ટેકનોલોજીઓ વગેરે અપનાવીને ખૂબ જ જરૂરી છે. ગુજરાત સરકાર દ્વારા પણ ખેડૂતલક્ષી અવનવી ટેકનોલોજીઓ અપનાવવામાં આવી રહી છે, જેને ધ્યાનમાં રાખીને બાગાયતી વિભાગ દ્વારા ઘણા ફળો અને શાકભાજીના વાવેતર ઉપર બાગાયતી યોજનાઓ બે હજાર ચોવીસ ચાલુ કરવા માટે આ યોજનાઓને ડ્રેગન ફ્રૂટના વાવેતરની સહાય યોજના બહાર પાડેલ છે. આ યોજના હેઠળ ખેડૂતોને યુનિટ કોસ્ટ અંદાજિત ખર્ચ મિત્રો છ લાખ રૂપિયા હેક્ટર ખર્ચના સહાયની રકમ સામાન્ય જાતિના ખેડૂતોને પચાસ ટકા અથવા તો મહત્તમ મિત્રો ત્રણ લાખ બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર મિત્રો થઈ ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો દરરોજ ત્રીસ ખેડૂતો આપઘાત કરે છે.
રાહુલ ગાંધીએ આરોપ લગાવ્યો છે કે બીજેપીના શાસનમાં દરરોજ ત્રીસ ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. બીજેપીની ખેડૂતોની આવક બમણી કરવાના વાયદાથી સત્તામાં આવી છે. બે હજાર ચોવીસની સરખામણીએ ખેડૂતોનું દેવું સાઠ ટકા વધી ગયું છે. સરકારે છેલ્લા દસ વર્ષમાં ઉદ્યોગપતિઓના સાત પોઈન્ટ પાંચ લાખના કરોડ દેવા માફ કર્યા છે. પાક વીમા યોજનાનો ભાગ બનેલી ખાનગી વીમા કંપનીઓએ ચાલીસ હજાર કરોડની કમાણી કરી છે. કોંગ્રેસનો હેતુ કૃષિ ખર્ચ ઘટાડવા, ખેડૂતોને આગળ કૃષિમાં લાવવાનો રહેશે. શું મિત્રો આ વાત સાચી છે કે દરરોજ ત્રીસ ખેડૂતો આપઘાત કરે છે? તો અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો બેંકોની રજાઓને લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જો તમારી પાસે બેંક સંબંધિત કોઈ કામ હોય તો તમારે તે શક્ય તેટલું જલ્દી પૂર્ણ કરી લેવાનું છે. જોઈએ આ સમાચાર મિત્રો તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાના છે. ઘણા રાજ્યોમાં મિત્રો બેંકોમાં અઠવાડિયામાં ત્રણ દિવસ જ ખુલશે. વાસ્તવમાં ગુડી પડવાના તહેવાર ઉપર નવ એપ્રિલ મંગળવારે દેશના ઘણા રાજ્યોમાં બેંકો બંધ રહેશે. નવરાત્રિના મહોત્સવ ઉપર નવમી એપ્રિલે શરૂ થવા જઈ રહ્યો છે. આ પછી મિત્રો ગુરુવારે ઈદ ઉલ ફિત્ર નિમિત્તે મિત્રો બેંકોમાં રજા રહેશે. આ અઠવાડિયે બીજો શનિવાર પણ આવી રહ્યો છે, જેના કારણે મિત્રો બેંકોમાં કામ નહીં થાય. તો મિત્રો જેટલું શક્ય હોય તેટલું જલ્દી કામ પતાવી લેજો. ત્યારબાદના મોટા સમાચારની વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલા ચૂંટણી બહિષ્કારને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ભરૂચમાં લોકસભાની ચૂંટણીનું જાહેરનામું જારી થાય તે પહેલાં જ મિત્રો વડોદરા મુંબઈ એક્સપ્રેસવેના અસરગ્રસ્ત બત્રીસ ગામોના ખેડૂતોએ ઉમેદવારોને મત જોઈતા હોય તો સુરત, નવસારી અને વલસાડ જવાના બેનરો તેઓના ગામોમાં લગાડી દઈ ચૂંટણી બહિષ્કારની જાહેરાતો કરી દીધી છે. બાર એપ્રિલે ભરૂચ લોકસભાના બેઠક માટે ચૂંટણીનું જાહેરનામું હજી પડવાનું છે. ત્યાં ભરૂચ જિલ્લાના ચાર તાલુકાના બત્રીસ ગામના એક્સપ્રેસ વે ના અસરગ્રસ્તોને ચૂંટણી બહિષ્કારનું એલાન કર્યું છે. મિત્રો ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સરકારનો મહત્વપૂર્ણ આદેશ કરવામાં આવી ગયો છે. સમયમાં ખેડૂતોને બાગાયત ખેતલક્ષી યોજનાઓનો લાભ મળે તે માટે સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. ખેડૂતો હવે આઈ ખેડૂત પોર્ટલ ઉપર તારીખ અગિયાર મે બે હજાર ચોવીસ સુધી અરજી કરી શકશે. ખેડૂતોને બાગાયત ખાતાની વિવિધ સહાયલક્ષી યોજનાઓનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની. જો તમે પણ ખેડૂત છો તો આ યોજનાઓનો લાભ મેળવી શકો છો.
માહિતી ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે, એટલે અહીંયા ખેડૂત મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં મિત્રો. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીની મોટી જાહેરાત, આપશે એક લાખ રૂપિયા. તેલંગાણામાં રાહુલ ગાંધીએ જાહેર સભાને સંબોધન કરતા કહ્યું હતું કે ભારતમાં મોદી સરકાર આવ્યા પછી કરોડો લોકો ફરી ગરીબીમાં ઘૂસ્યા છે, તેથી અમે મહિલા ન્યાય કાયદો લાવીશું, જે ભારતમાં દરેક પરિવારની એક મહિલાના બેંક ખાતામાં વર્ષમાં એકવાર એક લાખ રૂપિયા જમા કરશે. આ એક ક્રાંતિકારી પગલું છે. આ સમગ્ર દેશનો ચહેરો બદલી નાખશે. ભારતના સૌથી ગરીબ પરિવારોના બેંક ખાતામાં લાખ રૂપિયા સીધા જમા થઈ જશે. ત્યારબાદના મહત્વપૂર્ણ અને ચૂંટણીના તાજા સમાચારની વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજસ્થાનના અજમેરમાં વિશાળ જનસભાને સંબોધતા નવા ભારતના નિર્માણ માટે પ્રતિબદ્ધ ભાજપની પ્રતિબદ્ધતાની વાતો કરી. તો બીજી બાજુ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ રાજ્યસભાના સાંસદ તરીકે શપથ લીધા છે. તો લોકસભાની ચૂંટણી પહેલાં જ કોંગ્રેસને એક બાદ એક ફટકા પડી રહ્યા છે, ત્યારે હવે રાહુલ ગાંધીએ વાયનાડથી લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ માટે નોમિનેશન ભર્યું છે, જ્યાં તેઓ આ વખતે સખત પડકારોનો સામનો કરી રહ્યા છે. તો બીજી બાજુ લોકસભા ચૂંટણીમાં ઈવીએમને લઈને માહિતી સામે મિત્રો આવી છે કે જેમાં આધુનિક ટેકનોલોજી દ્વારા વિકસિત થર્ડ જનરેશનના ઈવીએમનો લોકસભા ચૂંટણીમાં ઉપયોગ મિત્રો કરવામાં આવશે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો યોગી સરકારની ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. યોગી આદિત્યનાથના સમાચાર સામે આવ્યા છે કે કેન્દ્રની મોદી સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક રીતે મજબૂત કરવા માટે સતત પગલાં લેવામાં આવી રહ્યા છે. બીજી તરફ યુપીની યોગી સરકારે પણ ખેડૂતો માટે ઘણા નિર્ણય લીધા છે. આ અંતર્ગત યુપીમાં સરકારી કેન્દ્ર પર ખેડૂતોની ડાંગરની ખરીદીના અડતાલીસ કલાકની અંદર ચૂકવણી કરવામાં આવશે. આ આદેશ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે અધિકારીઓ માટે જાહેર કર્યો છે. રાજ્ય સરકારના પ્રવક્તા જણાવ્યું હતું કે સીએમ યોગી આદિત્યનાથે તેમના સત્તાવાર નિવાસસ્થાન પર એક બેઠકમાં રાજ્યના અનાજની ખરીદી અને વિતરણ વ્યવસ્થાની સમીક્ષા કરી હતી. આ દરમિયાન તેમણે જરૂરી માર્ગદર્શિકા પણ આપી હતી. મુખ્યમંત્રીએ કહ્યું હતું કે રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં નિર્ણય કર્યો છે. જ્યાં સુધી એક પણ ખેડૂતનું ડાંગર ખરીદવાનું બાકી રહેશે ત્યાં સુધી ખરીદ કેન્દ્ર ચાલુ રહેશે. કોઈપણ સંજોગોમાં ડાંગરની ખરીદીના અડતાલીસ કલાકની અંદર ખેડૂતોને ચૂકવણી કરવાની જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો રૂપાલાના મામલે અશોક ગેહલોતે કરી ટિપ્પણી. રાજસ્થાનના ભૂતપૂર્વ મુખ્યપ્રધાન અશોક ગેહલોતે આજે અમદાવાદના મહેમાન બન્યા હતા. અમદાવાદ એરપોર્ટ ઉપર પત્રકારો સાથે વાતચીત કરતા ગેહલોતે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના ક્ષત્રિયો અંગે નિવેદનને લઈને પ્રતિક્રિયા આપી હતી અને માર્મિક ટકોર કરી હતી. આ દરમિયાન અમદાવાદ એરપોર્ટ પર જ્યારે તેમનું આગમન થયું ત્યારે કોંગ્રેસના નેતાઓ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. વાતચીત દરમિયાન અશોક ગેહલોતે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈ જણાવ્યું હતું કે આવું કહેવું હોય તે યોગ્ય નથી, કોઈની લાગણી દુભાય તેવા શબ્દો ના કહેવા જોઈએ તેવું મિત્રો અશોક ગેહલોત દ્વારા ટિપ્પણી કરવામાં આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ચૈત્ર નવરાત્રિ આવતા અંબાજી મંદિરમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જે નિર્ણયની મિત્રો વાત કરીએ તો નવ એપ્રિલથી ચૈત્ર નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા સમયમાં મિત્રો થોડોક ફેરફાર કરવામાં આવ્યો છે. મંદિરમાં આરતી સવારે સાત વાગ્યે અને દર્શન મિત્રો સાડા સાતથી સાડા અગિયાર વાગ્યા સુધી કરી શકાશે અને બપોરે સાડા બાર વાગ્યાથી સાડા ચાર વાગ્યા સુધી કરી શકાશે. મિત્રો, સાંજના સમયની વાત કરીએ તો સાંજે સાત વાગ્યે આરતી થશે, સાડા સાતથી નવ વાગ્યા સુધી દર્શન માટે મંદિર ખુલ્લું રહેશે. જ્યારે નવ એપ્રિલથી સોળ એપ્રિલ સુધી મંદિરના સમયમાં મિત્રો ફેરફાર કરવામાં આવ્યા છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી તમારા મિત્રોની સાથે શેર કરજો અને આવા ગુજરાતી સમાચારના વિડીયો જોવા માટે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.